સરળ આવર્ત ગતિ માટે બળનો નિયમ. સરળ આવર્ત ગતિ માટે બળ આપણે જાણીએ છીએ, બળ બરાબર એમ એ દળ ગુણ્યા પ્રવેગ. સરળ આવર્ત ગતિ માટે આપણે પ્રવેગ જોયો કે એ બરાબર minus omega square y of t, એટલે કે તે સમયનું વિધેય છે, સમય પર આધારિત છે આ પ્રવેગ. આથી એફ બરાબર એની કિંમત મૂકીએ તો minus m omega square y of t વડે દર્શાવવામાં આવે છે. આ જે બળ છે એને પુનઃસ્થાપક બળ કહે છે, જે પદાર્થને પોતાના મધ્યમાન સ્થાન તરફ લઈ જાય છે. હુકના નિયમ અનુસાર, હુકના નિયમ પરથી જે પુનઃસ્થાપક બળ છે તેનું સૂત્ર એફ બરાબર માઇનસ કે વાય ઓફ ટી જેટલું છે. હવે આ જે સમીકરણ છે તેને અને આ હુકના નિયમના સમીકરણને જો સરખાવવામાં આવે તો કે બરાબર આપણને એમ ઓમેગા સ્ક્વેર મળે છે. આથી ઓમેગા સ્ક્વેરને સૂત્રનો કર્તા બનાવવામાં આવે તો ઓમેગા સ્ક્વેર બરાબર કે ના છેદમાં એમ. આથી ઓમેગા બરાબર વર્ગમૂળમાં કે ના છેદમાં એમ. ઓમેગાના બદલે ટુ પાય એફ લખીએ તો ટુ પાય એફ બરાબર વર્ગમૂળમાં કે ના છેદમાં એમ. તો એફ બરાબર 1 અપોન ટુ પાય વર્ગમૂળમાં બળ અચળાંક કે ના છેદમાં દળ એમ. હવે આપણે જાણીએ છીએ કે ટી બરાબર એકના છેદમાં એફ, એફ બરાબર એકના છેદમાં ટી, આવૃત્તિ બરાબર એકના છેદમાં આવર્તકાળ પરથી ટી બરાબર એકના છેદમાં એફ. આથી ટી બરાબર આનો વ્યસ્ત, ટુ પાય નો વ્યસ્ત વન અપોન ટુ પાય નો વ્યસ્ત ટુ પાય, વર્ગમૂળમાં કે ના છેદમાં એમ ના બદલે એમ ના છેદમાં કે થઈ જશે. આથી આવર્તકાળ બરાબર ટુ પાય વર્ગમૂળમાં એમ ના છેદમાં કે આપણને મળે છે. હવે આપણે જોયું કે હુકના નિયમ પરથી એફ બરાબર માઇનસ કે વાય સૂત્ર છે, તો પુનઃસ્થાપક બળ જે છે એમાં જે કે આવે છે સ્પ્રિંગ અચળાંક, એ કે બરાબર માઇનસ એફ ના છેદમાં વાય વડે આપણે જાણી શકીએ છીએ. અહીં કે ને સરળ આવર્ત ગતિનો બળ અચળાંક કહેવામાં આવે છે અને આ ઘણા બધા કિસ્સામાં જે બળ અચળાંક છે એ સ્પ્રિંગ વગર પણ ઉદ્ભવી શકે છે. તે એકમ સ્થાનાંતર દીઠ લાગતું પુનઃસ્થાપક બળ સૂચવે છે. બળ અચળાંક કે એ એકમ સ્થાનાંતર દીઠ લાગતું પુનઃસ્થાપક બળ દર્શાવે છે. અહીંયા એફ જે છે પુનઃસ્થાપક બળ છે, એના છેદમાં વાય સ્થાનાંતર. આથી કે બરાબર માઇનસ એફ ના છેદમાં વાય આપણને મળે છે.
સરળ આવર્ત ગતિનું વિકલ સમીકરણ. બળ F બરાબર દળ ગુણ્યા પ્રવેગ. બળ બરાબર F બરાબર ma, જ્યાં એના બદલે વેગનું વિકલન લખી શકાય, એટલે કે dv ના છેદમાં dt. વેગના બદલે આપણે સ્થાનાંતરના છેદમાં સમય લખીએ, એટલે કે d by dt of dy of t ના છેદમાં dt, સ્થાનાંતરના છેદમાં સમય લખ્યું. આથી બળ F બરાબર m d2 y of t ના છેદમાં dt2 આપણને બળ મળે છે. સ્પ્રિંગ માટે જે પુનઃસ્થાપક બળ છે એ આપણને F બરાબર માઇનસ કે વાય મળે છે, માઇનસ કે વાય ઓફ ટી જેટલું મળે છે. આ બંને બળ છે, આ બળોને સરખાવવામાં આવે તો m d2 y of t ના છેદમાં dt2 બરાબર minus k y of t. M જે છે એ અહીંયા સામે ગુણાશે તો d2 y of t ના છેદમાં dt2 બરાબર માઇનસ કે ના છેદમાં એમ, અહીંયા ગુણાકારમાં છે, અહીંયા ભાગાકારમાં જશે, છેદમાં y of t. Minus કે ના છેદમાં એમ જે છે, કે ના છેદમાં એમ એ આપણને ઓમેગા સ્ક્વેર આપે છે, કારણ કે ઓમેગા બરાબર વર્ગમૂળમાં કે ના છેદમાં એમ, તો ઓમેગા સ્ક્વેર બરાબર કે ના છેદમાં એમ આપણને મળશે, એટલે કે omega square y of t આપણને મળે છે. આમ d2 y of t ના છેદમાં dt2 minus છે, સામે આવશે તો પ્લસ થઈ જશે, plus omega square y of t બરાબર 0. આ જે સમીકરણ છે તેને સરળ આવર્ત ગતિનું દ્વિતીય ક્રમનું વિકલ સમીકરણ કહેવામાં આવે છે. સરળ આવર્ત ગતિનું દ્વિતીય ક્રમનું વિકલ સમીકરણ કહેવામાં આવે છે. આ જે સમીકરણ છે તેનો ઉકેલ y of t બરાબર a sin omega t અથવા y of t બરાબર b cos omega t અથવા બંને વિધેયોનું સંયોજન, એટલે કે y of t A sin omega t વત્તા b cos omega t જેવું હોય છે.